જય માતાજી અને ગુડ મોર્નિંગ મિત્રો, સ્વાગત છે તમારા બધાનું મારા કીડીના ટાંગા જેવા વ્લોગમાં. સવાર સવારમાં ઉપડી ગયા પડામાં, કારણ કે આજ વીણવાની હતી દાદાવાળા પડામાં ઉપર પડી માંડવી. પડામાં ભલે ગમે એટલો ગારો હોય પણ કામ બંધ રાખવાનું થતું જ નથી. આપણે જે પડામાં આયા કે તો મારા બાએ વીણીને માંડવીની એક ડોલ તો ભરી વાળી. અમે પડામાંથી માંડવી વીણી વીણીને વાડીએ નાખવી છે, પણ વાડીએ તો સકલા બેઠા બેઠા માંડવી ખાય. ખાવ ખાવ તમ તારે, આમ થાય બધા ખેડૂતોને ચારે બાજુથી ખાય જ છે અને તમે વળે કેટલું ખાઈ જાશો.
ये बड़ी अच्छी बात।
બપોર થયું કા અમે બધા થઈને એટલી માંડવી વીણી નાખી અને હવે સડી ગયા હતા બપોર, એટલે અમે જઈએ હવે ખાવા. બપોર પછી કરવાનું હતું માંડવીનું દવણું, પણ આવતો હતો વરસાદ. ભલે ને વરસાદ આવતો પણ આપણે થોડું પાછું પડવાનું છે, એટલે કરી વાળો દેશી જુગાડ.
Tecnologia!
હવે લીલી પરિક્રમા નજીક આવે છે એટલે એની તૈયારી કરવી પડશે ને, એટલે આપણે ઉપડી ગયા વાળ કપવા. પહોંચી ગયા ગામમાં અને વાળ કપવાનો વારો પણ આવી ગયો. વાળ કપાવીને વાડીએ પણ વી આયા અને ઉપડી ગયા રૂમાલ લઈને નાવા. આજનો વિડીયો અહીંયા જ એન્ડ કરીએ અને તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખો. મળશું નેક્સ્ટ વિડીયોમાં.